ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મુંબઈના કોંકણ વિસ્તારમાં નૂતન મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ચાલુ વર્ષમાં પચાસ જેટલા મંદિરોનું નિર્માણ કરવાનો સહિયારો સંકલ્પ. સ્વામિનારાયણ મંદિર ભુજની પ્રેરણાથી મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતમાં થયું સનાતન મંદિરોનું નિર્માણ. આ વર્ષમાં પચાસથી વધુ મંદિરનું નિર્માણ કરવાનો સંકલ્પ ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવ્યો છે. ખાસ કરીને સ્વામિનારાયણ મંદિર ભુજ સંચાલિત પૂર્વ મુંબઈના વિલે પાર્લા સ્થિત સ્વામિનારાયણ વિશ્રાંતિ ભુવનના સહયોગથી મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતમાં પેણ જિલ્લામાં વરાવણે ગામમાં ભૂદેવો અને સંતોના દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ સાથે સનાતન મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભુ શ્રી રામજી મહારાજ, લક્ષ્મણજી મહારાજ, સીતાજી અને હનુમાનજીની મૂર્તિ સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે મહંત ધર્મનંદનદાસજી સ્વામીની આજ્ઞાથી મંડળધારી સંત બાલકૃષ્ણદાસજી પ્રેરણાથી પાર્લા વિશ્રાંતિ ભુવનના સંચાલકો સંતો દ્વારા મુંબઈ જેવા અતિ વ્યસ્ત મહાનગરમાં સત્સંગ અને સંસ્કારના જતન સાથે વ્યસન મુક્તિના કાર્યો થાય તેવા હેતુ સાથે આ કાર્ય સંપન્ન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આજુબાજુના લોકો ખાસ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ વેળાએ હાજર રહ્યા હતા. ખાસ કરીને સ્વામી તીર્થમુનિદાસજી મહારાજ, સ્વામી રામપ્રિયદાસજી મહારાજ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને વ્યસનથી દૂર રહેવા માટે આશીર્વાદ પાઠવ્યા હતા. સંઘ કાર્યકર્તા ભરતભાઈ કારાણી, ભરતભાઈ સંઘવી, જય ગાલા સહિતના લોકો ઉપસ્થિત રહીને કાર્યને શોભાવ્યું હતું. પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. દાતાઓના સહયોગથી વર્ષમાં પચાસ મંદિરના નિર્માણનો સંકલ્પ કરવામાં આવ્યો છે, જે આગળ ધપાવવામાં આવ્યું હતું. આયોજનમાં પાર્લા મંદિરના પ્રમુખ રતિલાલ વાવિયા સાથે ભાસ્કર દવે, નરસિંહ નરસિંહ ઢાઢી આદિ ટ્રસ્ટીઓ અને પાર્લા વિસ્તારના એકસો પચાસથી વધુ હરિભક્તો ખાસ હાજર રહ્યા હતા એમ સંચાલક સ્વામી અક્ષરપ્રિયદાસજી મહારાજે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.